ગુજરાત સરકાર, Indian Red Cross Society Gujarat State Branch Ahmedabad અને પાટણ જિલ્લા શાખાના સંયુક્ત ઉપક્રમે પાટણ જિલ્લાના પત્રકાર મિત્રો માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકારો દિવસ રાત સક્રિય રહે છે. ક્યારેક ફિલ્ડમાં દોડધામ, ક્યારેક રાત્રે મોડે સુધી કામ, ક્યારેક માનસિક દબાણ. આવી જીવનશૈલીમાં આરોગ્યની અવગણના થવાની સંભાવના વધારે રહે છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત ફિટ મીડિયા અભિયાનને આવરી લઈ પત્રકારોને આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું છે, જેમાં મીડિયા કર્મીઓ માટે આરોગ્ય જાગૃતિ અને હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ દ્વારા વિનામૂલ્યે હેલ્થ ચકાસણીની સુવિધા પ્રદાન કરવામાં આવે છે. જે અંતર્ગત પત્રકારોની સઘન આરોગ્ય તપાસ માટે રેડક્રોસ સોસાયટી ભવન, પાટણ ખાતે આજરોજ ખાસ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. સવારથી બપોર સુધી ચાલેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓએ હાજરી આપી આરોગ્ય પરીક્ષણનો લાભ લીધો હતો. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં complete blood count C B C, blood group, liver function test S G P T, bilirubin, S G O T, alkaline phosphate, cholesterol અને lipid profile, kidney function test, uric acid, calcium, સાંધા અને હાડકાં માટે થાઇરોઇડ, વિટામિન બી ટ્વેલ્વ અને vitamin D test, diabetic marker H B A one C, F B S, સાઠ વર્ષ ઉપરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ અને પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરના તમામ માટે ખાસ તપાસ, એક્સરે અને ઇસીજી કરવામાં આવ્યા હતા. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.